નમસ્કાર મિત્રો આજે જિલ્લા કક્ષાની જિલ્લા કક્ષાની કબડી સ્પર્ધા આ સ્પર્ધામાં સમગ્ર જિલ્લાના ચૌદ ચૌદ તાલુકાઓમાંથી સ્પર્ધક મિત્રો આવ્યા છે જેમાં બેતાલીસ ટીમ અને છસો અઠાવી વિદ્યાર્થીઓએ ભાગ લીધો એમાં જે વિદ્યાર્થીઓને તૈયાર કરનાર વ્યાયામ શિક્ષક મિત્રો એમના કોચ મિત્રો વિશે સવારની ટીમ રહીને જ્યારે અહીં આવ્યા જિલ્લાના રમતગમત અધિકારી એ પણ આજના કાર્યક્રમમાં ત્યારે બધા ઉપસ્થિત રાખે કે રમતગમતને પ્રોત્સાહન મળે સમગ્ર દેશ લેવલે અથવા નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી છે ત્યારથી જે રીતે રમતગમતની સ્પર્ધા ખેલ મહાકુંભ શરૂ કર્યો એ જ ખેલ મહાકુંભમાં શાળા સિવાય નભણતા લોકો માટે પણ મોટી ઉંમરના માટે પણ જ્યારે ચાલુ કર્યું હતું આ ખેલ મહાકુંભની જ્યારે સમગ્ર દેશમાં અત્યારે સ્પર્ધાઓ ચાલતી હોય પણ નરેન્દ્રભાઈના આવ્યા પછી જે મિત્રો રમત ગમત ક્ષેત્રને મહત્વ આપ્યું છે આપણું સ્પોર્ટ્સ મંત્રાલય પણ એટલી જની ચિંતા કરે છે જે ગ્રાન્ટ પહેલાં ફરવાતી હતી એમાં અનેક જણો વધારો કરીને વિદ્યાર્થીઓના ભલા માટે સ્પોર્ટ્સ માટે મિત્રો કામ કરે છે ત્યારે આજના આ કાર્યક્રમમાં અહીં બધા જ પર્ત મિત્રો બેતાલી બેતાલી મારી ટીમો છસો અઠ્યાવીસ વિદ્યાર્થીઓ અમારા જિલ્લા રમતમત અધિકારી અને એમની વ્યાયામ મંડળ અને સાથે સાથે જિલ્લામાંથી આવેલા બધા અને વ્યાયામ શિક્ષકો ઉપસ્થિત છે બધાને મિત્રો ધન્યવાદ અને અભિનંદન આપતો અહીં બધાને લઈને આવ્યા છે બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અહીં રવિરું મારું બાળક અહીંનો સ્પર્ધા જિલ્લા કક્ષામાંથી નંબર પ્રાપ્ત કરીને કક્ષાએ ને દેશ કક્ષાએ જાય તેવી શુભેચ્છાઓ આભાર